કેમ કે આજ રાધેભાઈ મને વડનગર ફેવરી છે. તો રાધેભાઈ, આ કઈ જગ્યા કહેવાય?
આ કહેવાય શર્મિષ્ઠા તળાવ, બરાબર.
હા.
અને જો પાછળ સાઈડ બતાવો ને તો એશિયાનું ફર્સ્ટ નંબરનું અંડરગ્રાઉન્ડ મ્યુઝિયમ છે. એ મ્યુઝિયમમાં આપણે વખત જઈને બતાવશું. એ હોમો મ્યુઝિયમ આવે, બરાબર.
હા હા હા.
હવે આપણે જોઈએ, આ લગભગ આમ ફરીએ ને રાઉન્ડ રિવરફ્રન્ટ જેવું આપણે જગ્યા વોકિંગ કરીએ તો કમસે કમ એકાદ કિલોમીટર નહીં, 1 કિલોમીટર નહીં પણ 2 કિલોમીટર જેવું મોટું છે પૂરો રાઉન્ડ.
જે આ કોરે મોરે દેખાય ને, આ બધું રેન્ક કહેવાય ને, હારી હેડવાની પુલ.
હા.
તો આ કોરે મોરે. હા, અમે રાધેભાઈ કે તું હેડી કે, એટલે હું રાધેભાઈ આગળ હેડી, હું પાછળ હેડું.
રેડી નાખી 2 કિલોમીટર, વધારે 2 કિલોમીટર છે, 2-3 કિલોમીટર
હા, 2 કિલોમીટર છે.
વધારે હોય. તો તું વિચાર્યા ઓ પેલું દેખાતું હતો ને, આખું એક રાઉન્ડ છે, બહુ મોટું રાઉન્ડ છે.
હા હા. તો મિત્રો ફરીએ અને મ્યુઝિયમ જોવાની ઈચ્છા હતી, પણ હાલ નહીં જાઉં, કોઈક સમય લેવું ફેરથી.
બરાબર.
તો કેવો રાધેભાઈ, જોઈ લો, બહુ જોરદાર જગ્યા છે. અને તમે આવેલા હોય વડનગરના જે મિત્રો હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ અમે વડનગરના આવીએ. અમારા રાધેભાઈ વડનગરના જ છે, પણ અમે પાટણના આવીએ. અમારા પાટણમાં આવી જગ્યા હા, એક તળાવ હોય, એના ગુંગળી તળાવ કહેવામાં આવે. તમે કદાચ જે જોયેલું હોય છે. અને એ આ રીતનું જ વોકિંગ માટે બનાવેલું, પણ આનાથી નાનું હા, મોટું હોય. રાધે, બીજું કોઈ કહેવું તમારે?
બીજું કોઈ ઈચ્છા એવું છે કે આટલા તને ઊભો રાખીએ અને બ્લોગમાં તું લેજે આ વસ્તુ, તો તારા કુદીન ફરવાનું છે આની અંદર અને બે મગરો બે તરવાનું છે.
હા હા. તો હું હાલ હવે રાધેભાઈને એક ફરમાઈશ આવી છે કે તળાવમાં મારે કૂદવાનું, તો હું કૂદીને મગર પર બેસી
બે તરવાનું તાર, બરાબર.
તો આપણે મગર ઉપર બેસી જઈએ.
બરાબર. આ જાય વખત તૈયાર તૈયાર હું તને કુદાર દે અંદર.
હાલો, લો તમે પકડો, હું જઉં હું.
એટલો ઊભો રહે તો ઊભો રહે, એ તો તને કુદાડી દે અંદર.
તો મિત્રો, હવે હું તળાવ બતાવી દઉં રાધેભાઈ, એટલે
હમ હમ હમ
આ તળાવ બતાવો, બરોબર. હવે હું હજી કૂદું અને કૂદીને પછી આપણે બારે નીકળી જાવ પડીએ.
હમ હા હા. તો એ 1 2 3 સ્ટાર્ટ.
તો મિત્રો, ફાઇનલી આપણે તળાવમાં નહીં ધોઈને બહાર આવી ગયા, તમે જોઈ લો. તો રાધેભાઈ, તમારી ફરમાઈશ અમે પૂરી કરી.
હમ
તો હવે આપણે ફરીએ આગળ તો હશે તો આપણે મળીએ.
હમ
ડાયનાસોર આવે છે તો રસ્તામાં ડાયનાસોરને તમને મળવરાઈએ, શું કેવું?
ઓહો, બરાબર છે.
રાધેભાઈ જોડે ડાયનાસોર રાખો.
ના ના ના, મારે તો ડાયનાસોર જેવું. હું એ કોક લાવશું કશા બે સીધો ઉડી જાઉં.
તો મિત્રો, આ તો આમાં ઉડાડી.
આપણા વડનગરના શર્મિષ્ઠા તળાવે આવ્યા છે, બરાબર? જુઓ, અહીંયાથી તો આપણને આ વ્યૂ દેખાય છે, બરાબર? પણ મેં વિચાર કર્યો તો કદાચ આપણે આ વ્યૂ ઉપર બેસીને, ઉપર રહીને જોઈએ તો કેવું લાગે? આપણા પક્ષીઓ હવા ઉડે, બરાબર? તો ઉપરથી જોઈએ તો કેવું દેખાય? એના માટે આપણે ઈચ્છા થઈ કે આપણે પોપટ ઉપર બેસીને સીધા ઉડી જઈએ, બરાબર? તો વિડીયો છેક સુધી બનાવી લેજો. હું સીધો બેસીને, પોપટ ઉપર બેસી સીધો ઉડું છું.
हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હે પ્રભુ, ભાઈ પોપટ ઉપર બેસીને આવી ગયા છે પાછા. તો આપણે હવે નીકળીએ આગળ. તો આગળ એવી ઈચ્છા કે આપણે ડાયનોસોરને મળી લઈએ. હું કેવું રાધેભાઈ?
હમ
તો તમે બધા એવું વિચારતા હશો કે આ બધા ડાયનોસોરના પોપટ ઉપર ઉડવું ને બધું જેવું. પણ મિત્રો, એ કહેવા મતલબ એમ કે અમે તમારો નવો કોન્ટેન્ટ અમે આલે, કેમ કે હસાવવા માટે જ આલે. તો આગળ આપણે ડાયનોસોર લાવીએ વડનગરમાં. તો બહુ વર્ષ પહેલાં હશી, વર્ષો પહેલાં હશી, પણ આપણે અત્યારે લાવી દઈએ ડાયનોસોર. તો આગળ તમને ડાયનોસોર બતાવીએ અને આપણે વેલ માછલી તમને આ તળાવની અંદર બતાવીએ. તમે જોઈએ છે નહીં, વડનગરવાસીઓ તમે તળાવની અંદર કદી વેલ માછલી નહીં જોઈ, પણ અમે તમને બતાવીએ. તો જોઈ લ્યો, આ તળાવની અંદર વેલ માછલી.
આપણે લોકોની જિંદગી જુઓ, 100 વર્ષની તો છે નહીં, 50 વર્ષની છે એ બી તમને કે મને ખબર નહીં.
સાચી વાત.
એટલે જિંદગીમાં જો સુધી આપણા હાથ પગ હેડતા હોય, શરીર સારું હોય ત્યાં સુધી ફરી લેવું.
હા, ફરી લેવું.
પછી એવું થાય કે પૈસા કમાવાની અંદર આપણે કહેવાય ને, ફરવાનું ભૂલી જઈએ છીએ. પણ અત્યાર સુધી આપણે આમ વિચાર કરીએ ને તો અત્યાર સુધીની જિંદગીમાં આપણને એવા જ મોમેન્ટ યાદ હશે કે કોઈ મિત્ર જોડે, ભાઈબંધ જોડે ચોક બહાર ફરવા જાય, બરાબર?
સાચી, હા, સાચી વાત.
યા તો કોઈ સુખની ઘટના છે, દુઃખની ઘટના છે, પણ આમ એકદમ ફાસ્ટ ફોરવર્ડ કરીને જોઈએ આપણે પાછલી લાઈફ, તો આપણને એવી ઘટનાઓ જલ્દી યાદ આવે કે આપણે આ જગ્યાએ ફરવા જતા.
હા હા, સાચી વાત.
તો સમય કાઢીને થોડું ઘણું ફરી લેવું.
હા,
ફરવાથી તમારું માઇન્ડ થોડું ફ્રેશ થાય.
સાચી વાત,
નવી નવી જગ્યાએ તમે એક્સપ્લોર કરો ને તો તમને ઘણું ઘણું બધું નવું શીખવા મળે. એવું કહેતા નહીં કે ફરે એ ચરે.
સાચી વાત.
વિદેશી લોકો તમે જુઓ કે જેટલું ટ્રાવેલ કરે છે લોકો, એકલા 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 કેમ્પિંગ કરતા હોય છે, વર્લ્ડ ટૂર પર ઘણા લોકો નીકળી જતા હોય છે.
ફરવા. સાચી વાત,
આપણે વર્લ્ડ ટૂર પર ના નીકળી જઈએ તો આપણે ગામડાનું ટૂર તો કરીએ, આપણે સિટીનું ટૂર તો કરીએ, પહેલાં આપણે તાલુકાનું ટૂર કરીએ, જિલ્લાનું ટૂર કરીએ, પછી સ્ટેટનું ટૂર કરીએ, પછી ઇન્ડિયાનું ટૂર કરીએ, પછી વર્લ્ડ ટૂર પર કરીએ.
સાચી વાત. હા, સાચી વાત.
પણ આપણે ઘણા બધા લોકો એવા છે કે જે લોકો કહેવાય ને કે તાલુકાનું ટૂરે નહીં કરી હોય, એટલે પહેલાં પેલા ગામડામાં ચાલુ કરીએ, પછી સિટીનું, પછી તાલુકાનું ચાલુ કરીએ.
હા, સાચી વાત છે. હા, લોકેશન રાધેભાઈ મજા આવી ગઈ. હું આવ્યો પહેલી વાર, તમે લઈને આવ્યા, પણ આ ખરેખર એવું લાગે ને કે જો હું તો બહાર ફરવા ગયો ને એવું લાગે.
હા, વડનગરમાં ઘણું બધું છે.
તો વૈકણ મને લાગે નાવડાનું જ છે ને આર્યું? હે, નાવનું છે ને આર્યું?
હા, એ ખબર બધું બધું બનાવે છે, બોટિંગ ને બોટિંગ દેખાય. પેલા અમુક આપણે પછી છેલ્લા ફરી પેલા વચ્ચે સેન્ટરમાં ઉડી જજો.
હા, જે વચ્ચે વચ્ચે તમને દેખાય ને એ કણ અમે જવાના. હા, ફરતા ફરતા. તો મિત્રો, વડનગરમાં આવો તો આ જગ્યા બહુ મજા આવે એવી હે. ફોટા પાડો, વિડીયો બનાવો, મોજ કરો અને લોકોને મોજ કરાવો. તો મિત્રો, આપણે એક બીજી જગ્યાએ ફરતા ફરતા તમે જુઓ કે પેલા શેડેથી અમે આવ્યા હા અને ભમતા ભમતા આટલે પહોંચ્યા હા. રાધેભાઈ આગળ હેડે. અરે રાધેભાઈ, આરે શું આવ્યું? હા, આ શું હ? આ મોટું બનાવેલું
આ મ્યુઝિયમ છે, મેં કીધું ને કે આ એશિયાનું નંબર 1 અંડરગ્રાઉન્ડ મ્યુઝિયમ છે.
એવું?
કદાચ તમે કોઈ લોકો કદાચ વડનગરની મુલાકાત લ્યો ને તો આ મ્યુઝિયમની મુલાકાત તમે લોકો જરૂર લેજો.
હા હા
કદાચ ટિકિટ એ બહુ ના બરાબર ટિકિટ કે એકદમ સસ્તી ટિકિટ છે, ગમે તેને પોહાય.
હા હા, એ હા,
અને 2-3 કલાકનો સમય હોય ને તો જ આની અંદર હોય, કારણ કે આ તો ખાલી બહારની આઉટસાઇડ છે, અંદર તો બહુ એટલે બહુ જ મોટું છે.
એવું હે.
નેચર છે ને એટલે ઉપરના મારે બહુ બધું છે. તમે આટલો બહારનો ભાગ જોઈને તમે ખાલી નક્કી કરી શકો કે આ કેવડું મોટી વસ્તુ છે. અને જેને જોયું હોય કોમેન્ટ જરૂર કરજો કે આ મ્યુઝિયમ કેવું છે.
હા, તો મિત્રો, જેને જેને આ વડનગરની અંદર મ્યુઝિયમમાં જે આવેલા હોય, ફરેલા હોય તો કોમેન્ટ કરજો. પણ આપણે એકવાર તમને બધાને દેખાડશું અંદર લઈ જઈને. રાતે ભાઈ દાદા આપણને કહે કે રોહિત આવી જા, એ દાડા આપણે રોહિતભાઈ તો આવી જાય અને મ્યુઝિયમમાં ફરશું, તમને બતાવશું. આપણે ફરતા ફરતા એક જગ્યાએ આવ્યા, પણ એક જગ્યાએ અમે એક પક્ષી જોયું. આ પક્ષી કયું હ?
શી ખબર ઇન્કવાયરી ના કે આ જો તો અંદર જતું રહ્યું આ એક તો.
હે,
એક તો અંદર ઘૂસી ગયો અંદર, એ તો બહાર નીકળી ગયો. આગળ ગમે ત્યાં.
હાપે હે, હાપે હ.
હા, તો હા,
આવું હે
તો બતાવજે. હાફ તો દેખાય
એ હાલ બોર્ડ કમ્પ્લીટ બોર્ડ બહાર કાઢ્યું હતું.
છે. હા, પાણી અંદર હોય ને, પાણી બધું જ હોય.
હાલ ને
અમે તો મગરે છે, મને ખબર તો હજી મગરે છે ઓની અંદર.
એવું.
તું બેઠો તો નતો પેન બેઠો મગર પર હમણાં.
ઓવા, બે મગર જોયા.
શું છે?
પેલે ફરે જુઓ, અંદર જ છે.
શું છે?
ઘાસ હલે ને એટલે જોજો.
મોબાઈલ પર લેવા લેવા પર ને પાછું.
અમે હાફ જોયો પણ દેખાણો નહીં રાધેભાઈ મને. શું કહો રાધેભાઈ?
મોય પડીએ તો ખરા લે, પણ હારા બીજા જ નહીં, પણ હાપની બીક લાગે મને અંદર. બે તો નહીં, મારા ઘરે છે અંદર.
હા, તો તમને હવે ડાયનોસર બતાવવાનો ટાઈમ આવી ગયો. તો ડાયનોસર
અરે રોહિત, પેલું નાવડી છે, બોટિંગ તો બનાવી છે, હારું મગજ બનાવી
એ રીતે મેં તમે પૂછ્યું તો કહીએ.
બહુ પડશે યાર.
હું બોટિંગ હોય તો ઓટો મારતા આવીએ, બોટમાં બેસી જાઓ બે જણા.
આપણે ઘરે બસ બોટિંગનો કોન્ટ્રાક્ટ લઈને વાત કરતો મને હવે શીખર શું કરી.
એવું એમ?
તો કે મારે લઈ જાવ કોન્ટ્રાક્ટ.
તો હવે આપણે ફરી રહ્યા. હા, અને હા,
હજુ વાર છે, હજુ વાર પેલા બોરે થોડો ખાઈ જાય, બોર દેખાય પેલું
બોર ખાવા જઈએ. રાધેભાઈ કે બોર ખાવા હોય તો રાધેભાઈ કે હેડો બોર ખાવા જઈએ. પાણી પાણી પીવું હોય, બાટલો નહીં લાયા. તો મિત્રો બોડીએ જઈએ, બોર ખાઈએ, તમને બતાવીએ.
જોયું? આ સ્લીપ તમારે બનાવી છે.
આ સારું પણ નકર લપસાઈ ગઈ સીધા ફોય.
હા, તો ચલો.
આપણે વડનગરમાં હવે ફરી રહ્યા.
કરશે વાંધો નહીં, બધું તારો ફોન નહીં કરી.
જોઈ લો, પેલા શેડેથી આ શેડે આવી ગયા અને હવે આપણે જઈએ ઓફિસે અને પછી મારા ઘરે જવાનું હો. તો મળીશું આગળ. જય માતાજી.